ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખારડી ગામ નજીકનો બગડ સહિત ડેમ ઓવરફ્લો થયો હોવાના અહેવાલ. તળાજા મહુવા પંથકમાં બે દિવસથી અવિરત વરસાદના પગલે અનેક ડેમોમાં આવ્યા નવા નીર. પાણીના પ્રવાહને લઈ આ ડેમ ઓવરફ્લો થયાનું સ્થાનિક અગ્રણીઓ અને બિપિનભાઈ રાજયગુરુએ જણાવેલ. વધુમાં જણાવેલ મુજબ ડેમ ઓવરફ્લો થતા પાણીનો નજારો નિહાળવા લોકો ઉમટી પડ્યા. તંત્ર દ્વારા ખારડી, પાદરગઢ, બોરડી સહિત આસપાસ ગામડાઓને એલર્ટ કરાયા હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા. મહુવા તાલુકાના લોંગડી સહિત પંથકમાં સમી સાંજે ધોધમાર વરસાદ, નદીઓમાં આવ્યા પૂર. સતત વરસી રહેલા વરસાદથી પાકને નુકસાન થવાનો અંદાજ. ઠેર ઠેર પાણી ભરાયા. તેમજ પાદરગઢ નજીક બગડ નદી સહિત નેરા નદીઓમાં આવ્યા ઘોડાપૂર. બોરડી પાદરગઢ નજીક બગડ નદી બે કાંઠે. પાદરગઢ પંથકમાં ધોધમાર વરસાદ. દાઠા નજીક આવેલ બગડ નદીમાં આવ્યા ઘોડાપૂર. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે દિલીપભાઈ ચૌહાણ.